એ જય માતાજી.
હલો, જય માતાજી. બોલો બોલો. હા
એક તો તમે મિત્ર બન્યા મારા એટલે મને બહુ ગમ્યું.
હા, સરસ. એટલે મેં તો ફેસબુકમાં જોઈને મેં લાવ એડ કરું.
ના ના, સારી વાત છે. જેટલા મિત્ર વધી જાય ને આપણા સાહેબ, એટલા આપણો મેસેજ એ સારો મેસેજ છે ને જેને ખરેખર પહોંચાડવો છે એ પહોંચે.
ના, સારું કહેવાય.
જેમ તમે મારા મિત્ર હતા છતાં તમે મારો મેસેજ પહોંચતો હતો.
ના, બરાબર બરાબર.
અચ્છા, તમે ભુવા એટલે આમ અટક ભુવા કે ખરેખર ભુવા?
હા, હું પંચાલ છું. હું હું મારું મંદિર છે મોટું.
અચ્છા અચ્છા, મંદિર છે તમારા અને તમે પંચાલ છો એટલે કે પેલા વિશ્વકર્મા કહેવાય તે?
હા, વિશ્વકર્મા પંચાલ.
સમજાઈ ગયો. ઓકે ઓકે ઓકે, સરસ સરસ.
મારું મંદિર છે લુણાવાડા.
અચ્છા અચ્છા અચ્છા, લુણાવાડા એટલે ઓકે, ખ્યાલ આવી ગયો, મોડાસા બાજુ.
આ મોડાસાથી આ બાજુ, મોડાસાથી આગળ સો કિલોમીટર.
હા, Okay okay.
તમે કઈ બાજુ?
હું આમ અમદાવાદ રહું છું અને આમ મારું ગામ છે તે માણસાની નજીકમાં.
મારું મકાન છે આપણે વસ્ત્રાલમાં.
વસ્ત્રાલ. અચ્છા, વસ્ત્રાલ લેક કહેવાય તે કે વસ્ત્રાલ ગામ કહેવાય તે?
વસ્ત્રાલ સ્વામિનારાયણ મંદિર ખરું ને આપણે
હા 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 હા, ઓકે,
વૃંદાવન નવી IT સામેના ભાગમાં.
બરાબર છે. અચ્છા અચ્છા અચ્છા, ઓકે, સરસ. હમ તમને શું લાગે છે, જે મેં વિષય પકડ્યો છે કે ઘી અભિષેક થાય પણ?
એ ખોટું કહેવાય. લોકોને ગરીબો દાન કરો એટલું સારું સારું કહેવાય.
સાચી વાત છે.
આ થોડા એ બહુ ખોટું કહેવાય. અત્યારે મોંઘવારીમાં ના પહોંચાય ગરીબોને.
હમ હમ છતાં પણ મેં છતાં પણ જે મેં વિષય બનાવ્યો છે ને એમાં ચલો ઘી અભિષેક કરે છે એમ કરવા પણ દઈએ અને કરે પણ ખરા, છતાં ઘી શુદ્ધ રહી શકે એવી સગવડ કરીએ.
હા, વેડફાઈ ના છે ગરીબોનું દાન સારું છે અત્યારે જમાના.
હા, વેડફાઈ ના જવું જોઈએ, સાચી વાત છે.
જાય લોકોના પગમાં, લોકો ગરીબ લોકો ડોલ ડોલે ફરે છે, બરોબર?
હમ
તો લોકો ખાય છે
ના, એકચ્યુઅલી એ નથી ખાતા, આપણને ખવડાવે છે.
એવું જ ને.
પણ હા, ભક્તો ખાય છે કે એના જ ભક્તોને ખબર નથી કે આ બિસ્કિટ કે મીઠાઈ બનીને આવે છે એ રૂપાલના જે ગંદુ કાદવ જેવું ઘી છે.
ગરમ કરી કરી ફિલ્ટર કરી નાખે બેટા બેટા, બરોબર?
એકચ્યુઅલી ના ના, એવું પણ તમે જેવું માનો છો એવું ગરમ નથી કરતા, કે ગરીબ ગરીબ છે, બરાબર છે. તો એ લોકો કઈ રીતે શુદ્ધ કરે છે? ખાટલો પાથરે પેલી પાટ દોરીવાળો, એની પર ધોતિયું મૂકે અને ઘી સાધારણ ગરમ કરે.
હા હા,
ગરમ એટલે ઉકાળવાની વાત નથી આવતી, જેમ આપણે ઘી માખણમાંથી ઘી બનાવીએ ને એવી રીતે નહીં ઉકાળવાનું, સામાન્ય ગરમ કરે એટલે કે શિયાળો હોય છે એટલે જામી જતું હોય છે, એટલે સામાન્ય ગરમ કરી એટલે શું માટી માટી ધોતિયા ઉપર રહી જાય, ઘી ઘી નીચે જતું રહે, કલર કંઈ ના બદલાઈ જાય, કલર તો એવો ને એવો માટીવાળો જ રહેવાનો છે.
શું કરે થોડું ગરમ કરી, બરોબર. હા, બરાબર.
પણ મીઠાઈમાં ને બિસ્કિટમાં કોઈને ખબર ના પડે.
ના પડે એ તો ખરાબ.
હા, અને જે સસ્તું વેચવા જ માગે છે, જેમ ડુપ્લિકેટ ઘી ખરીદતા હોય એવું આ લોકો આ ઘી ખરીદે.
ના, બરાબર.
પણ એમ કરીને પાપમાં પણ પડે છે અને પાપમાં પાડે પણ છે આ લોકો.
હા, સાચી વાત.
ખરેખર આ જે ઘી અભિષેક કરે પણ ખરા. અને જો અમે આઈડિયા બતાવ્યો છે કે તાવડી પ્રોજેક્ટ બનાવી આપીએ, અમે અમારા ખર્ચે બનાવી આપીએ, ભલે જેટલો ખર્ચ થાય તે, પણ એ જો અમને બનાવવા દે તો ગામમાં આ વખતે પચાસ, ગયા વખતે પચાસ કરોડનો ઘીનો કાદવ થઈ ગયો, તો આ વખતે જો નહીં બનાવે તો સિત્તેર કરોડનો થશે, પણ કદાચ જો બચી જાય તો બધું જ ઘી બચી જાય અને બજારમાં વેચે ને તો પણ ચોખ્ખું વેચાય.
બરોબર બરોબર, સાચી વાત.
પણ આમાં મને જે મેં છે ને ગઈકાલે એક ઓફર મૂકેલી છે આ લોકો માટે કે ભાઈ તમે એવું સાબિત કરી બતાવો કે માતાજી તો જ માનતા ભક્તોની પૂરી કરે છે જે તો ઘી ઉપર અમે ચાલીએ છીએ તો, અથવા ભક્તો ઘી ઉપર ચાલે છે તો. અને એની સામે મારું એક જમીન છે અહીંયા ખેડા જિલ્લામાં, એ જમીન એને લખી આપો જે કરોડોની કિંમતની ગણાય.
બરોબર. હા, બરોબર
પણ હજી સુધી ચોવીસ કલાક થયા, કોઈ હજી એ ઓફર સ્વીકારી નથી.
બરોબર.
એટલે આપણે તો કહેવા માગીએ છીએ ભાઈ આ ઓફર બફરનો પ્રશ્ન નથી, તમે ઘી શુદ્ધ રાખવા માટે અમને મદદ કરો, અમે તમને મદદ કરીએ. અને આપણે પ્રસંગ છે એ જાહો જલાલીથી જ ઉજવીએ.
ના બરોબર. ના બરોબર.
આપણે પ્રસંગ કરવો, માતાજીની શ્રદ્ધા વધારવી, પણ એવું નહીં કે કાદવ કરવો.
વેરફાર બહુ ખોટું છે.
હા, વેડફા એ ખોટું
ક્યારે ઘીની નદીઓ વહેતા જોઈ છે ખરા? હા, અમે એ જ ઘીની વાત કરી રહ્યા છીએ કે જે તમે ખાવામાં ઉપયોગ કરો છો. ગુજરાતમાં એક ગામ એવું છે કે જ્યાં ઘીની નદીઓ વહે છે, સાથે સાથે સ્વિમિંગ પુલ પણ ઘીનો બનાવવામાં આવે છે. અહીં કોઈ વાત મજાકની નથી, પરંતુ શ્રદ્ધાની વાત છે. કહેવાય છે કે ગાંધીનગર પાસે રૂપાલ નામનું એક ગામ આવેલું છે. આ ગામમાં વરદાય માતાનું મંદિર છે. પાંડવોના સમયથી જ અહીં એક પલ્લીની રચના કરવામાં આવે છે કે જે પલ્લીની અંદર લોકો ઘી ચડાવીને પોતાની માનતા પૂરી કરતા હોય છે. લોકોની માનતાઓ અને આસ્થા એટલી બધી વધારે હોય છે કે પલ્લીમાં ચડતા ઘીને કારણે આખા ગામમાં ઘીની નદીઓ વહેવા લાગે છે. હવે સવાલ થાય કે એટલું બધું ઘી આવે છે ક્યાંથી? તો જે પણ વ્યક્તિની માનતા હોય એ પાંચ કિલો, દસ કિલો કે પંદર કિલો ઘી માતાજીની પલ્લી પર ચડાવે છે અને પોતાની માનતા પૂરી કરે છે. આ રીતે ગામ આખું ઘીથી તરબોળ થઈ જાય છે. આ તો શ્રદ્ધાની વાત છે, પરંતુ માતાજી આવી રીતે ઘીનો બગાડ કરવાનું ક્યારેય ન કહી શકે. હા, શ્રદ્ધા પૂરી કરવા માટે આપણે પલ્લીમાં ઘી ચડાવવું જ જોઈએ, પરંતુ આવી રીતે ઘીનો બગાડ કરવો એ યોગ્ય નથી. કહેવાય છે કે આ ઘી કે જે રસ્તા પર હેમખેમ પડ્યું હોય છે એને કેટલાક ગરીબ લોકોમાં વિતરણ કરી દેવામાં આવે છે. રસ્તા પર પડેલું આ ઘી ખૂબ જ ગંદા સ્વરૂપમાં હોય છે, જે ખાઈને ઘણાના સ્વાસ્થ્ય પણ બગડી શકે છે. માતાજીની શ્રદ્ધાનો સવાલ છે તો આપણે જરૂરથી પલ્લીમાં ઘી ચડાવીને આપણી માનતા પૂરી કરવી જોઈએ, પરંતુ આવી રીતે ખરેખર ઘીની નદીઓ વહેડાવી ન જોઈએ અને તેમને બાળકોના પોષણ આપવા માટે ઉપયોગમાં લેવું જોઈએ. સદીઓથી આ પ્રથા ચાલી રહી છે, તેની સાથે લોકોની આસ્થા જોડાયેલી છે અને આસ્થા ખરેખર સાચી પણ છે. પણ ભગવાન જ કહીને ગયા છે અને આપણા શાસ્ત્રોમાં પણ લખ્યું છે કે અન્નનો બગાડ ક્યારેય કરવો ના જોઈએ. એ ખરેખર ભગવાન જ છે. અહીં ઘીનો બગાડ આપણે ચોખ્ખો જોઈ શકીએ છીએ, તો ખરેખર આ બાબતથી આપણે થોડુંક જાગૃત થવું જોઈએ. ગુજરાતમાં આજે પણ દસ ટકાથી પણ વધારે લોકો કુપોષિત છે અને કુપોષિત બાળકોનો જન્મ પણ થયા રાખે છે. માતાને ચડાવવામાં આવતા ઘીથી ઘણા બાળકોને પોષણ મળી શકે એમ છે, તો આવા ઘીનો ઉપયોગ ગુજરાતમાં કુપોષિત બાળકોને પોષણ આપવા માટે કરવો જોઈએ. આ બાબતે તમારું શું માનવું છે? કોમેન્ટમાં જરૂર જણાવજો.
કહેવાય, બસ આ જ છે. તો તમે પણ કંઈક કોમેન્ટ લખજો તમારી, તો લોકો સુધી તમારી કોમેન્ટ પહોંચે અને માતાજી પણ સાંભળે.
હા, સાચી વાત છે.
બરાબર છે ને? તો આ રીતનું છે. અને કંઈક તમે સારો વિડીયો બનાવીને મોકલી શકો તો મોકલજો મારા વિષયમાં, તો હું એને મારી રીતે અપલોડ કરીશ, તમે તમારી રીતે પણ અપલોડ કરજો.
હા, ઓકે ઓકે.
જેથી છે ને આપણે જે મેસેજ છે ને લોકોને કહેવડાવવું છે, ભાઈ તમે માનતા રાખો, શ્રદ્ધા રાખો, બધું જ સાચું, પણ એવું નહીં કે કાદવ કરીએ તો શ્રદ્ધા સાચી.
હા, એવું નથી.
હા, આપણે આપણે ઘરમાં પણ આપણે સત્યનારાયણની કથા કરીએ છીએ આપણે, તો મેં નથી જોયું કે ઘરમાં કોઈ આમ આમ કહીએ ને ઘરમાં ઘી ને તેલ ને બધું કરી નાખે.
હાલ
નાની થાળીમાં બેસાડીએ ભગવાનને રૂપાળા એક ચા.
નામ શું છે તમારું નામ?
હાજી, રાધેશ્યામ રૂપાલ પલ્લી. આમ રાધેશ્યામ પટેલ છું, પણ મેં નામ છેલ્લા બાવીસ મહિનાથી રાધેશ્યામ રૂપાલ પલ્લી કરેલું છે.
માતાજી આપ કહેતી નથી, પણ આપણે શ્રદ્ધાથી કરીએ છીએ, બરોબર?
હા હા, બરાબર છે.
માતા કહેતી નથી કે મને આમ કરો, નથી કહેતી.
હા, ના કે ના કે. અને આ તો બધું છે ને મારી દ્રષ્ટિએ બનાવટ કરે છે ગામવાળા, કે એક જાતની ગની Ghee Ni Nadi બતાવવા માટે, એક બહુમાન મેળવવા માટે.
બરોબર
અને છાપાવાળાએ એને ગાંડું વધારે કરે છે છાપામાં લખીને કે રૂપાલમાં Ghee Ni Nadi વહી, માણસોનું ઘોડાપૂર આવ્યું, આવા બધા અલંકારિક શબ્દો લખે ને એટલે એને જાણે પોતે અજાયબી હોય ને આખા દુનિયામાં, એ રૂપાલ ગામને એવું લાગે છે. પણ એને ડભોડા મંદિરના પણ ઉદાહરણ લેવા જોઈએ કે ભાઈ અગિયાર હજાર એકસો અગિયાર ડબ્બા તેલ અભિષેક થયું, પણ એક ટીપું એ બગડ્યું નથી.
બરોબર.
મવડીનું ઉદાહરણ લેવું જોઈએ કે આટલી બધી સુખડી બને છે, રોજ કેટલો પ્રસાદ થાય છે, પણ હજી ક્યાંય પગમાં કોઈને આવી નથી.
એટલે બહાર નથી લેવા દેતા.
હા હા, બહાર નથી જવા દેતા. આ તો બહાર નહીં જવા દેવાનું કારણ એક જ છે ભાઈ, જે મને સ્વામીજીએ કહ્યું હતું ત્યાં આગળ કે ભાઈ જો પ્રસાદ ઘરે લઈ જશે તો અહીંના જે ગરીબી છે અમારા ગામમાં રૂપાલ સોરી મવડીમાં જે ગરીબોને પોષણ કઈ રીતે મળશે. એટલે શું છે કે એ જે સુખડી બચે છે ને સ્કૂલો, ત્યાંની સ્કૂલોમાં અને ગરીબોને વહેંચવામાં આવે છે.
બરોબર.
આ ઉદ્દેશ હતો એ જમાનામાં, જ્યારે આ પ્રથા ચાલુ કરીને ત્યારે ગરીબી હતી એ મવડી ગામમાં, પણ એને ઉદ્દેશ સારો હતો.
હા, બરોબર બરોબર
આપણે ઉદ્દેશનું મહત્ત્વ છે ને, જેમ આ ગામમાં પણ ઘીની પરંપરા ચાલુ રાખો, પણ ઘી એવી જગ્યાએ આપો કે પ્રસૂતા બહેનોને ખાવા કામમાં આવે, ગરીબોને રોટલી પર ચોપડવા જેવું રહે.
બરાબર.
તો હું તો ખરેખર માતાજીમાં તો બહુ શ્રદ્ધા રાખું છું. જો અંબાજી માતા એ ગબ્બર ઉપર ના બેઠા હોત તો લોકો ગબ્બર ચડતે જ નહીં અને તંદુરસ્ત ના થતે.
હા, બરોબર
અને માતાને પગપાળા પ્રવાસ ચાલુ કર્યા તો આજે ગામડે ગામડેથી જ્યાં જુઓ ત્યાં જય માતાજી જય માતાજી કરતા ચાલતા નીકળી પડે છે. તો ચાલતા મળવાનું એવું નહીં કે ખાલી ચાલવા જાય છે સાહેબ, શરીર સારું રહે છે એનાથી.
બરોબર.
અને એવી રીતે માતાજીએ ગરબા રમવાના ચાલુ કરાયા તો એ પણ શરીર માટે કસરત જ છે.
હા, બરોબર.
તો જે આળસુ હોય ને એ રમે ગરબા, બોલો એ દિવસે તો.
લોકો દેખા પછી બધું ચાલુ થઈ ગયું.
હા, દેખાતી, પણ આપણે એનો સારો અર્થ કાઢીએ છીએ. જો માતાજી જેટલા ત્રણ કામ કર્યા છે ને, ગરબા રમવા, ચાલતા પગપાળા જવું, પછી ગબ્બર પર બેસવું, ગબ્બર ચડવું, આ બધું સારું જ પરિણામ છે, એમાં ક્યાંય કોઈની ખરાબી થતી નથી.
બરાબર, આપણા દેશ સારું શરીર માટે રાહત છે.
હા, બધું દેશ માટે અને શરીર માટે સારું છે. ને જો આ રૂપાલ ગામ ખાલી કે એવું છે કે જે કરોડોનું દાન આવે છે, બોલો સાહેબ, આ દાન કહેવાય મારી દ્રષ્ટિએ, જી ઘી આવે છે ને એને આ લોકો વેડફી રહ્યા છે દાનને. ખરેખર તો એ ગામ આ બધા પૈસાનો ઉપયોગ કરીને બચાવે ને તો કેટલાય ગરીબોનું પોષણ મળે અને ગામનો વિકાસ થાય, સારી સ્કૂલો, સારી કોલેજ બધું બની શકે.
બરાબર.
આવું છે. એટલે મારી ભાવના તો આવી છે અને તમે મારી સાથે જોડાયા છો, મને આનંદ થયો. ચોક્કસ તમે અમદાવાદ આવો તો મને ફોન કરજો, આપણે મળીશું.
હા, ચોક્કસ. હા.
ઓકે, નમસ્તે, જય માતાજી.
રૂપાલમાં પલ્લીની વર્ષો જૂની પરંપરા છે અને આ વર્ષો જૂની પરંપરામાં હજારો લીટર ઘી જે છે, શુદ્ધ ઘી, એ રૂપાલની પલ્લી પર ચડાવવામાં આવે છે. અને છેલ્લા ઘણા વખતથી એક આંદોલન ચાલી રહ્યું છે કે આ રૂપાલની પલ્લી ઉપર જે ઘી ચડાવવામાં આવે છે એ ઘીનો વ્યય થાય છે, કરોડો રૂપિયાનું ઘી જે છે એ જમીન ઉપર બરબાદ થઈ જાય છે. તેવામાં હવે રાધેશ્યામ પટેલજી છે આપણી સાથે, જેમને એક આખો નવો પ્રોજેક્ટ શરૂ કર્યો છે અને તેમનો ઉદ્દેશ છે કે આ જે વેડફાતું ઘી છે એ કોક સારા મોઢે જાય, કોક એવા વ્યક્તિને જે ગરીબ છે, જે લોકોને મદદરૂપ થઈ શકાય તેના માટે આ ઘીને વપરાય, તેના માટે હવે એક પ્રોજેક્ટ લઈને આવ્યા છે. તેમની સાથે આપણે ચર્ચા કરીશું અને વાત કરીશું કે આ ઘીનો વ્યય જે થાય છે તેને કઈ રીતે અટકાવી શકાય, કારણ કે આપણે ત્યાં એવું કહેવાય છે કે ધર્મ અને આસ્થા સાથે જ્યારે વાત થતી હોય ત્યારે તેના કોઈ પુરાવા નથી હોતા. એ દરેકની શ્રદ્ધા, દરેકનું ધર્મમાં જે વિશ્વાસ છે એ અલગ હોય છે. અને ઘણી બધી વખત એવું પણ થાય છે કે જ્યારે એ વિષય ઉપર બોલતા હોઈએ ત્યારે કોકને કદાચ એમાં મન દુઃખ પણ થઈ શકે, પણ અહીંયા વાત જે ઘી વેડફાય છે એ ઘીને બચાવીને લોકો સુધી કઈ રીતે પહોંચાડી શકાય તેના માટેની છે.
પચાસ કરોડનું દાન આવે છે, એ દાનનો સદુપયોગ થવો જોઈએ. આજે પચાસ કરોડનું ઘી આવ્યું
હમ એટલે આપણે પરંપરાને ક્યાંય વચ્ચે અડચણરૂપ નથી થવું
નથી થતા, એકદમ સાચી વાત છે બેન.
અને આખું જે ઘી માટીમાં બરબાદ થઈ જાય છે એ પણ ન થાય.
થાય ના થાય, એકદમ સાચી વાત. આપણે એવું કહી શકીએ કે હું તો એવું માનું છું કે માતાજીને ઘી ગમે છે, એને આપણે એટલા માટે અમને અભિષેક કરીએ છીએ, એમની માનતા પણ રાખીએ છીએ. હવે એ ઘી જો પર નીચે જમીન ઉપર પડે ને આપણે અથવા આપણા મારા જેવા ભક્તો બીજા ચાલે એની ઉપર, તો એ તો પાપમાં પડ્યા કહેવાય.
હમ
આજે કોઈ પણ દર્શન કરવા ગયા મંદિર, પ્રસાદ પડી ગયો હોય તો આપણે ભલે પ્રસાદ ખાઈએ નહીં પણ સાઈડમાં તો મૂકીએ જ, એની ઉપર પગ નહીં મૂકીએ.
હમ
આપણે થાય કે મને મારા પગ પ્રસાદ ઉપર પગ ના મુકાય. અહીંયા તો રીતસર બધાને ચાલવું જ પડે, છૂટકો જ નથી, કે કે બીજો કોઈ રસ્તો જ નથી, ઓપ્શન જ નથી આ લોકો પાસે. એક તો પ્રોજેક્ટનું નામ છે રૂપાલ પલ્લી પરંપરા બદલ્યા વિના શુદ્ધ ઘી બચાવો તાવડી પ્રોજેક્ટ.
હમ હમ
એક તો આ પ્રોજેક્ટ થયો.
હમ
હવે આ છે એક ગામનો રસ્તો, કોઈ એક ચોક છે માની લો, એવા સત્યાવીસ ચોક એક ગામમાં આપણે, અને એ ચોકને આપણે આ છેડેથી આ છેડે વીસ ફૂટ અંતર છે, એ આપણો ભાગ તોડી નાખવા માંગીએ છીએ.
હમ
આપણે આ તોડી નાખ્યો માની લો.
બરાબર છે.
હવે અહીંયા આગળ આપણે અંડરગ્રાઉન્ડ, જેમ બાથરૂમમાં પાઇપલાઇન સિસ્ટમ હોય છે એવી અંડરગ્રાઉન્ડ પાઇપલાઇન સિસ્ટમ કરવાના છે અને એ થઈ જાય એટલા માટે આપણે એના પછી આપણે એક આ તાવડી છે.
હમ
તાવડીમાં ખાસ કઈ છે એની જેમ રોટલી ભાખરી બનાવે, રોટલો બને છે એ જ તાવડી છે. એના જેવો આકાર આપવા માટે મેં પ્રયત્ન કર્યો છે સમજાવવાનો, અને આ રીતે થઈ જશે.
હમ
અને સેન્ટરમાં એક મોટો હોલ હશે, જરૂર હોય એ સાઇઝનો, લગભગ છ ઇંચનો, અને એ પાઇપ વાટે એ ઘી ત્યાં જશે.
હમ
હવે પ્રસંગ વખતે પલ્લી ઉત્સવ જ્યારે થતો હોય ત્યારે અહીંયા અમે પ્લાસ્ટિક ઢાંકી રાખવાના છે પહેલાં તો, એટલે લોકો જે આવ્યા છે ભૂલથી જાય પણ તો પણ, અને કચરો ઉડીને પણ પડે તો પણ એ પ્લાસ્ટિક ઉપર પડે.
બરાબર.
પલ્લીજી નજીક આવી ગયા, સમજો કે અહીંયા છે, તો અમે એ વખતે પ્લાસ્ટિક લઈ લઈશું અને પલ્લીજીને અંદર મૂકશું, એ લોકોને કહીશું. હવે જે સ્વયંસેવકો છે જે રીતે ઘી ચડાવે છે, અહીંયા ટ્રેક્ટર મૂકેલા હોય છે, ટ્રેક્ટરમાંથી બધા લાઇનસર માણસો ઊભા હોય છે અને એ ઘી અભિષેક કરે છે, ડોલથી કરે છે.
ડોલથી એ ઘીનો અભિષેક થાય છે.
હા, તો બસ હવે એમાં આપણે હવે આના પછી અમારું કંઈ કામ નથી. અચ્છા, આ જે તાવડી બનાવી છે સિમેન્ટની પાક્કી બનાવેલી છે, જે આ રોડ છે ને એવી જ વસ્તુ હશે આ, અને આની આરસીસીની જ આરસીસીની જ.
આરસીસીની એક પ્રોપર.
અને આ અહીંયા ટાઇલ્સ પણ લગાવી હશે, જેમ બાથરૂમમાં ટાઇલ્સ હોય છે એવી રીતે લગાવ્યા હશે, જેથી જ્યારે ભવિષ્યમાં સાફ સફાઈ પણ સહેલી થઈ જાય કે આ પ્રોજેક્ટ જેવો પૂરો થાય એટલે એને સાફ કરીને એને બંધ કરવાનું છે. બંધ કરવાનું કે સમજો કે પલ્લી પ્રસંગ પતી ગયો, ઘી અભિષેક થયો કે પલ્લી આગળ જતા રહ્યા.
હમ
હવે મારી પાસે એનો ઓપ્શન છે. હવે આ ખાડો છે, ખાડો નથી રહેવાતો, આ પેવેલ્સ છે જે મોટાભાગે ફૂટપાથમાં, ગાર્ડનમાં બધી જગ્યાએ હોય છે, તો એનાથી એને આપણે બંધ કરી દેવાનું છે, જે આ ભવિષ્યમાં ઓપનેબલ છે.
હા, બધે લાગે છે.
આ પરમેનન્ટ સિમેન્ટથી બંધ નથી કરતા, રેતી અને આ પેવેલ્સ મિક્સ કરીને એને લેવલ લઈ લેવામાં આવે છે. તો આ રીતે આપણો પ્રોજેક્ટ પૂરો થાય અને પછી નવી પલ્લી આવે ત્યારે આ પાછા બધા પેવેલ્સ સાઈડમાં મૂકી શકાય અને સાફ સુફી કરીને ગટર જેની પાઇપલાઇન સિસ્ટમ છે એ ટોટલી ક્લીન કરીને પછી પાછું ફરી પ્લાસ્ટિક ઢાંકી દેવાનું, જેથી જ્યારે પલ્લી ફરી રાત્રે ત્રણ વાગ્યા પછી આવે ત્યારે એ ફરી પ્રસંગ સરસ થઈ થઈ શકે.
પરંપરા જે હોય છે, પરંપરાની અંદર, કારણ કે સૌથી પહેલા તમારો વિરોધ એટલે થતો હતો કે લોકોને તમે એમ કહેતા હતા કે ઘી ન બગાડો, પણ હવે તમે કહી રહ્યા છો કે ઘી તમે આ રેડો ત્યાં આગળ કરો, પણ એને આપણે સેવ કરીએ જે આવે છે.
હા, વધારે, હા, સેવ
લાગે છે કે આ સિસ્ટમ લોકો એક્સેપ્ટ કરશે?
કરવી તો જોઈએ, એવું આપણે તો પ્રયત્ન કરતા રહેવા પડશે. પછી સદબુદ્ધિ દરેકને ભગવાને આપેલી છે, એ પોતપોતાની રીતે વિચારશે કે આપણે જે કરી રહ્યા છે રોંગ છે કે રાઈટ છે. આમાં શ્રદ્ધાનો વિષય હોય તો અભિષેકનો શ્રદ્ધાનો વિષય હોય, પગ ઉપર આવે, પગની નીચે ઘી આવે અને ગરીબ લે, એવી શ્રદ્ધા તો, એવો ધર્મ તો ક્યાંય કોઈ શીખવાડતો નથી. અને હું તો કહું કોઈ એવી માતા ના હોય જે ઉમિયા માતા ગણો કે મારા વરદાઈ માતા હોય, કોઈ માતા એવું ના કે ભાઈ બેન ભાઈ તમે ઘી અભિષેક કરજો પછી એની પર ચાલજો અને ગંદુ ગોબર જેવું થઈ જાય પછી ગરીબને આપજો, એવું કોઈ માતા ના કહે. અને માતા તો એ ગરીબની પણ છે અને એ પૈસાવાળાની પણ માતા એ જ છે. દર્શન તો બધા એ જ માતાને કરે છે.
તો અને દર્શન પણ કરે છે અને પ્રાર્થના પણ એ જ કરે છે. તો એ ગરીબ પ્રાર્થના નહીં કરતો હોય કે ભાઈ મને મને ચોખ્ખું ઘી આપે એવી કોઈ પ્રાર્થના? તો હવે એનું તો એ એની પ્રાર્થના માતાજી નહીં સાંભળતા હોય, કદાચ બની સાંભળી પણ હશે ને મને આ આઈડિયા આપ્યો હશે.
જો તમે સપોર્ટમાં છો, કારણ કે આ સિસ્ટમથી ઘી જે છે એ ઘી જે વ્યક્તિને જશે, આપણે પરંપરાને નથી તોડી રહ્યા, પરંતુ પરંપરાને રાખી અને જે ઘી વેડફાય છે, જે ખરાબ થાય છે, એ ઘીને સારી જગ્યાએ સારી જગ્યાએ એનો ઉપયોગ થાય, એટલે જે લોકો એનો ઉપયોગ કરે છે એને સારી ક્વોલિટીનું ઘી મળે, એ એક પ્રયત્ન આમાં કરવામાં આવી રહ્યો છે.